હેલો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું મસ્ત મજાના મારા વ્લોગમાં. જો આપણે ઓફિસથી આવી ગયા છે અને રસોઈ ચાલુ કરી દીધી છે. અડધી ફડધી રસોઈ બની ગઈ છે અને આજે આપણે બનાવવાનો હતો પુલાવો, એટલે આપણે સવારથી એનું થોડું ઘણું પ્રિપરેશન કરીને ગયા હતા. જો આપણે આ ભાત બનાવીને ગયા હતા, કારણ કે છે ને આપણે સવારમાં જે પુલાવ બનાવવાનો હોય ને તો ઓલવેઝ ઠંડો ભાત હોય ને તો એનો પુલાવ બહુ જ મસ્ત બને. એટલે આપણે સવારે છે ને આ ભાત બનાવીને ગયા હતા. અને જો આવીને બધું શાકભાજી સમારી દીધું છે. આમાં જે વટાણા અને બટાકા છે ને એ બી આપણે સવારે બાફીને ગયા હતા. અત્યારે આવીને ડુંગળી સમારી દીધી અને ટામેટું સમારી દીધું, આમાં કેપ્સિકમ સમારી દીધું અને આ લસણ બી આપણે ટીચીને તૈયાર કરી દીધું છે. અને પપ્પા માટે જો આપણે વટાણા અને રીંગણનું શાક, વટાણા, રીંગણ ને ટામેટાનું શાક બી બનાવી દીધું છે. અને આપણે જ ભાખરી અને રોટલો પડ્યો હતો, એટલે પપ્પાએ કીધું કે આપણે ભાખરીનો રોટલો ખાઈ લઈશું, એટલે આપણે એમના માટે શાક બનાવી દીધું અને અમારે પુલાવ વઘારવાનો છે. તો ચલો હવે હું પુલાવ બનાવી દઉં. જો આપણો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ ખુલ્લો ખુલ્લો અને મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે. બહુ ટાઈમ પછી પુલાવ બનાવ્યો. અને દહીં લાવ્યા હતા આપણે, તો દહીં બી નીકાળી દીધું છે. અને આજે આપણે ફ્રૂટમાં છે ને જામફળ અને સીતાફળ લેતા આવ્યા છે. જામફળ બી બહુ મસ્ત છે, મોટા મોટા, અને સીતાફળ બી બહુ મસ્ત મોટા મોટા છે. જો ગાઈસ, આપણે અત્યારે જવાનું છે માણેક ચોક, કેમ કે બેન આવ્યા છે ને એટલે એમના બેન આવી છે ને એટલે એને લઈને આપણે માણેક ચોક જવાનું છે. પણ હજી થોડીક વાર છે, એટલે આપણને ભૂખ લાગી હતી ને તો આપણે જુઓ સીતાફળ ખાઈ લીધું એક. થોડી ભૂખ લાગી હતી વધારે તો પછી એક સીતાફળ ખાઈ લીધું ટેમ્પરરી, પેટમાં લાઈ બળતી હતી ને તો. જો આપણે ભદ્રકાળી મંદિર આવી ગયા છે, અમદાવાદના નગરદેવીમાં ભદ્રકાળી માતા એમનું મંદિર છે અહીંયા. તો આપણે દર્શન કરવા માટે આવી ગયા અહીંયા આગળ. જો ગાઈઝ, આપણે ગયા મહિને બી આવ્યા હતા અને આ મહિને બી આવ્યા પાછા. ગયા મહિને છે ને આપણે બીજા બેન જોડે આવ્યા હતા અને આ મહિને છે ને આપણે બીજા બેન જોડે આવ્યા છે. અલગ અલગ બેન જોડે આવ્યા આપણે માણેક ચોક. એટલે સલંગ 2 મહિનાથી આવવાનું થયું. આમ ના થાય તો વરસમાં એકવાર બી ના થાય, અને આવવાનું થાય ત્યારે 2 વાર થયું મહિનામાં. જી, આ બધું તું ખાઈ જજે.
આટલું બધું ખાઈ ના શકે.
સોયા ક્રંચ આવે ને, એની સબ્જી બનાવી.
પછી એ બદામ શેક પીવા માટે છે ને રિલીફ રોડ ઉપર અમે આવ્યા. ત્યાં આગળ અમે આટલા બધા બદામ શેક લઈ લીધા. મેં આઈસ્ક્રીમ વગરનો લીધો, બીજા બધાએ આઈસ્ક્રીમવાળા લીધા. અને જૈનીને અને જીયાનું તો ફેવરેટ છે બદામ શેક. એટલે અમે ત્યાં આગળ જૈનીએ ચોખ્ખું કીધું કે મારે તો બદામ શેક પીવો જ છે, મારે જવું જ છે ત્યાં. એટલે અને બેન તો આટલો મોટો બદામ શેક જોઈને ચોંકી જ ગઈ, આટલો મોટો એમ. જાડુ.
બધાએ બદામ શેકની મજા લીધી. જીયાએ, જૈનીને અને મેં આઈસ્ક્રીમ વગરનો લીધો હતો બદામ શેક. જો અમે છે ને સિઝલર ખાવા આવ્યા છીએ અને ત્યાં રેસ્ટોરન્ટમાં કેટલી મોટી મોટી ફિશ છે, એક્વેરિયમ છે, કેટલી મોટી મોટી ફિશ છે. મસ્ત છે, કેટલી મસ્ત મોટી મોટી છે.
રીલ બનાવો છો તમે?
આ જો કેટલી મોટી જ જઈની જો.
ઓલી ઓલી તો કેટલી નાની છે ઓલી.
કલર કેટલો મસ્ત છે એનો.
ગોલ્ડન છે, ઓરેન્જ છે, બ્લેક છે અને બ્રાઉન છે થોડો થોડો. ચાર કલર છે.
એક બ્લેક કલરની હતી. જો આ જો, આ જો કેટલી મોટી જો. આ જો, આ વાળી કેટલી મોટી જો આ.
બાપરે.
કેટલી મસ્ત મોટી મોટી છે ને.
ચોલી ઘરની નીચે જતી રહી.
આ વ્હાઈટ જો, આ વ્હાઈટ જો.
ઓલું પથ્થર છે ને ત્યાં આપ રોકી શકો. જો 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 જો, નીચે જતી.
જો ગાઈસ, આપણે બહુ દિવસ બેન આવી હતી ને એટલે છે ને હમણાંથી બહુ ટાઈમથી છે ને બહુ દિવસ આપણે બહાર સાંજે, રોજ સાંજે બહાર જ જમતા હતા, એને લઈને જતા હતા ને એટલે હમણાં છે ને આપણે હવે આજે એકદમ દેશી ખાવાનું બનાવ્યું છે. જો બાજરીના રોટલા અને આમાં છે ગેસ અને મરચાં તળીશું. આ વઘાર કરવા માટે, ગેસ વઘાર કરવા માટે જીરું ને બધું લઈ લીધું છે. એટલે હવે આજે છે ને એકદમ સાદું ખાલી ગેસ ખાઈશું અને રોટલા, ગેસને રોટલા. એટલે ઘી ગોળને એવું બધું લઈ લઈશું જોડે, દૂધ ને ઘી ગોળ ને એવું. જો ગાઈઝ, આજે જમવામાં ખીચડી, આમાં ભાખરીનો લોટ બંધાઈ ગયો છે અને આપણે કઢી બનાવવાની છે. છાશ લઈ આવ્યા છે, આ જૂની છાશ પડી છે પણ આ ખાટી છે ને એટલે રવા દઈશું. કાલે આડવા ઢોકળાનું, એટલે ઢોકળા બનાવી કે આડવો બનાવી, જે બનાવવાનું હશે એનું પલાળવા માટે થઈને રવા દીધું છે. અને આપણે આ છાશની કઢી બનાવીશું. એટલે આજે ખીચડી કઢી અને ભાખરીનો પ્રોગ્રામ છે. બહુ દિવસ પછી ખીચડી કઢી બનાવીશું આજે. આપણે બધું શાક લાવી દીધું હતું. સલાડ માટે ટામેટાં, ગાજર અને બીટ એ બધું લાવ્યા હતા અને આમળા બી લાવ્યા હતા અને વટાણા બી લાવ્યા હતા. વટાણા પપ્પાએ ફોલી કાઢ્યા છે, આવી રહ્યા. અને આ બધું શાક છે ને આપણે ડોલમાં, આ વાળી ડોલમાં, આ છે મારી શાક ધોવાની ડોલ, એમાં મેં બધું શાક પલાળી રાખ્યું હતું આઈના બધું. અને પછી છે ને અત્યારે પલાળી રાખ્યું હતું, અત્યારે મસ્ત મજાનું જો ધોઈને એકદમ ચોખ્ખું કરી દીધું છે. હવે આ સુકાઈ જશે ને એટલે આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું.
રાતના વાગી ગયા છે 10 જેવું થઈ ગયું છે અને આપણે ટેરેસ પર ચાલવા માટે આવી ગયા છે, કારણ કે બહુ દિવસથી ચાલવાનું પાછું વચ્ચે વન વીક જેવું બંધ થઈ ગયું હતું આપણે, એટલે પાછું ચાલુ કરી દીધું છે આજથી. અને આજે ચાલવા માટે બી ઉપર આવી ગયા છે અને આપણે જો આ સ્વેટર બી પહેરી લીધું છે, કેમ કે અત્યારે છે ને ઉપર ઘરમાં આમ ઓછી ઠંડી છે, એટલી બધી ઠંડી નથી, પણ ઘરમાંથી ઘર એકદમ બંધ હોય ને અને ઘરમાં ઘરમાં હોય અને પછી ધાબે આવીએ ને એટલે છે ને એકદમ આમ ઠંડુ લાગે, બરફ જેવું ઠંડુ લાગે. અને પછી આપણે છે ને સ્વેટર પહેરીને જ ઉપર આવી ગયા હતા ચાલવા માટે. તો હવે અડધો એક કલાક ચાલીશું અને પછી સૂઈ જઈશું. જો સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છીએ અમે. ચા લઈ લીધી છે, મૂળા લઈ લીધા છે, ભાખરી લઈ લીધી છે, પપ્પાની ચા. પપ્પા, good morning.
Good morning.
બધા અમે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ, હું ને પપ્પા. અને આમાં છે ને ગાંઠિયા બી છે, તો હવે અમે ગાંઠિયાને ચા નાસ્તો કરી લઈએ. જો આપણે કાલે આમળા લાવ્યા હતા ને એ આપણે આ ડબ્બામાં આથી દીધા છે, કેમ કે થોડાક જ હતા, 250 જેવા જ હતા, એટલે આપણે આમાં આથી દીધા છે. આમ તો છે ને આપણે આ વાળી બરણીમાં આથવીએ, પણ અત્યારે આમાં સિંગ ચણા ભરેલા છે ને એટલે પછી આપણે આમાં આથી દીધા, કેમ કે ટ્રાન્સપરન્ટ બરણી હોય ને તો દેખાય એટલા માટે. એટલે અત્યારે પણ હવે એમાં સિંગ ચણા છે એટલે આપણે છે ને આમાં આથી દીધા છે અને હવે આથાશે પછી ખાઈશું આપણે. અને આપણે છે ને સાંજ માટે હાંડવો બનાવવાનો છે, એટલે એનું પલાળી રહી છું હું અત્યારે. જો હાંડવાનો લોટ લઈ લીધો છે આપણે અને આ દહીં છે ને દહીંની અંદર પાણી નાખીને લઈ લીધું છે, કારણ કે છે ને આમ તો આપણે છાશથી જ પલાળીએ છીએ, પણ છે ને દહીં થોડું ખાટું થઈ ગયું છે તો ફેંકી દેવું પડે, એટલે ખાટું દહીં ખાવાની મજા ના આવે, ખાટું દહીં ખાવાની મજા ના આવે. એટલે પછી છે ને આ દહીં, આ જે દહીં છે ને એ દહીં મેં લઈ લીધું છે ને એમાં પાણી નાખી દીધું છે અને આ લોટ આપણે પલાળવાનું છે, એટલે 2 વાડકી જેવો લઈશું અને અત્યારે સવાર સવારમાં પલાળી દઈશું એટલે સાંજ સુધીમાં સરસ ખાટો થઈ જાય અને પછી સાંજે આપણે હાંડવો બનાવીશું. જે આપણે હાંડવાનું પલાળી દીધું છે, હવે આને છે ને આપણે થોડીક વાર માટે તડકે મૂકી દઈશું, જ્યાં સુધી આપણે ઘરે જઈએ ને ઓફિસ જવા માટે, ઓફિસ જઈશું ત્યારે ઘરમાં મૂકી દઈશું, ત્યાં સુધી સવારમાં થોડો થોડો તડકો અહીંયા આવતો હોય છે આપણે આગળ, તો આપણે થોડો તમને દેખાતો હશે થોડો થોડો તડકો આવ્યો છે અહીંયા પાળી ઉપર, તો અહીંયા થોડો તડકામાં આપણે મૂકી દઈશું અત્યારે ઓફિસ જઈએ ત્યાં સુધી, એટલે શું સાંજ સુધીમાં થોડો ખાટો થાય, કારણ કે હાંડવા ઢોકળા છે ને ખાટા હોય ને તો જ મજા આવે છે. અને અત્યારે શિયાળામાં છે ને ખાટું નથી થતું, અને શિયાળામાં જો ખાટા કરવાના હાંડવા ઢોકળાને તમારી પાસે કોઈ ટ્રીક હોય તો મને બતાવજો કોમેન્ટ કરીને, તો હું નેક્સ્ટ ટાઈમ એવી રીતે બનાવીશ, કારણ કે હાંડવા ઢોકળા મને ખાતા જ ભાવે છે, પણ હવે ચલાવી લઈએ, ના થાય તો પછી શિયાળામાં શું થાય. આપણે સવારે તડકામાં મૂક્યું હતું ને તો જો મસ્ત હાથો આવી ગયો છે. જો હું તમને બતાવું અંદર ચમચો નાખીને, એટલે સુપર હાથો આવે છે ને, અને થોડું ખાટું હતું દહીં બી, એટલે જો આ જો નજીકથી બતાવું, મસ્ત આ થઈ ગયો છે અને થોડી ખાટી ખાટી સ્મેલ બી આવે છે, એટલે આજે તો મસ્ત મજા આવશે ખાટા ખાટા હાંડવા ખાવાની.
જો આપણે છે ને દૂધી લાવ્યા હતા, મસ્ત એકદમ કૂણી, મસ્ત એટલી સરસ છે ને કાકડી જેવી. જો આપણે અહીંયાથી ટેસ્ટ બી કરી લીધી કે કડવી નથી ને એટલા માટે. અને એટલી મસ્ત કૂણી છે ને કાકડી જેવી, સરસ છે આમ એકદમ મસ્ત જ. બધી પહેલાં આટલી જ નાખવાનો વિચાર હતો, પણ હવે એવો વિચાર છે કે આટલી સરસ છે ને તો આખી નાખી દઉં દૂધી, બધી આખી પૂરેપૂરી નાખી દઉં એવો વિચાર છે. તો ચલો નાખી દઈએ અંદર દૂધી. જો આપણો હાંડવો મૂકી દીધો છે આપણે હાંડવો થવા માટે. તમને લાલ લાલ દેખાશે, લાલ મરચું નાખ્યું છે આજે આપણે, લીલું મરચું નહીં નાખ્યું, કારણ કે લાલ મરચુંથી છે ને, લીલું મરચું ખાઈએ છે ને તો રાત ઉપર એસિડિટી થઈ જાય છે, એટલે છે ને આ વખતે લાલ મરચાંનું બનાવ્યું છે આજે. જો ગાઈસ, આપણે આ ખજૂર પાક બનાવવાનો છે ને તો આ કીમા ખજૂર લાવી દીધી છે. હવે આપણને ટાઈમ મળશે ને ત્યારે બનાવીશું, કારણ કે આજે તો ટાઈમ નથી, મોડું જેવું થઈ ગયું છે થોડું. એટલે હવે જ્યારે ટાઈમ મળશે ત્યારે બનાવીશું. આમ તો સાંજે અત્યારે જ બનાવું હતું, પણ મોડું થઈ ગયું છે આજે, એટલે હવે આજે નહીં બનાવીએ, સાંજે ટાઈમ મળશે સાંજે બનાવીશું, નહીં તો પછી કાલે. જો આપણે બાજરીનો લોટ દળાયો તો પતી ગયો છે, બીજી દળાવવાની છે, એટલે આપણે આ ડબ્બામાં બાજરી બી કાઢી દીધી છે. હમણાં પપ્પા ઓફિસ જતા છે ને લેતા જશે. અને જો આપણે પાણી મોટર ચાલુ કરી હતી ને તો જો પાણી બી ભરાઈ ગયું છે, ટાંકી ભરાઈ ગઈ છે, એટલે મોટર બંધ કરી દઈશું. પપ્પા મોટર બંધ કરજો. જો ગાઈસ, આપણે ઓફિસ જવા માટે રેડી થઈ ગયા છે અને આજે છે ને આપણે એરટેલ સ્ટોરમાં જવાનું છે, કારણ કે આપણે મોબાઈલનો ડેટા બંધ થઈ ગયો છે કાલ રાતનો. 2-3 વાર ફોન સ્વિચ ઓન કર્યો અને ચાલુ બંધ બી કર્યું, સ્વિચ ઓન સ્વિચ ઓફ કરીને કર્યું બધું, પણ થતું નથી. એટલે આપણે હવે અત્યારે એરટેલ સ્ટોરમાં જવું પડશે. હવે જોઈએ સિમમાં પ્રોબ્લેમ છે કે પછી નેટનો જ ડેટામાં કંઈક ટેકનિકલ ઇસ્યુ છે કે શું છે, જોવું પડશે આપણે. એટલે અત્યારે ઓફિસ જતાં જતાં પહેલાં એ કામ પતાવવાનું છે આજે. અને જો આપણે ડોગીનું ખાવાનું બી રેડી કરી દીધું છે, એટલે ઓફિસ જતાં જતાં આપણે ડોગીનું ખાવાનું આપતા જઈશું. તો ચલો હવે નીકળીએ ઓફિસ જવા માટે આપણે. અને જો આપણું તુલસીનું કુંડું આપણે અહીંયા મૂક્યું હતું, તો આજે આપણે છે ને અંદર મૂકી દીધું છજની નીચે, કારણ કે છે ને એ ઠંડીમાં ઝાકળ પડે ને એટલે છે ને જો એના પાન આવા ઝીણા ઝીણા થઈ જાય અને બળી ગયા હતા થોડા. એટલે આપણે છે ને ઠંડીથી બચાવવા માટે એમને અહીંયા તુલસીજીને અહીંયા મૂકી દીધા. અને કઢી પત્તાના તો જે છે એ રીતે જ રવા દીધા છે, કારણ કે એ તો ઓલરેડી નીચે જ છે છજની. જુઓ, એટલે ખાલી તુલસીજીનું અહીંયા હતું ને તે તુલસીજીનું કુંડું આપણે અંદર નીચે છજ નીચે મૂકી દીધું. આપણે ડોગીને ખાવાનું નાખ્યું ને તરત જ ડોગી આવી ગયું ખાવા માટે, આપણી રાહ જોઈને જ બેઠું હોય.